નર્મદા જિલ્લા રાજપીપળાના મુખ્ય પોસ્ટ ઓફિસમાં છેલ્લા દસ દિવસથી સર્વર ડાઉન રહેતા પોસ્ટના ગ્રાહકોને તહેવાર નિમિત્તે પૈસા ન મળતા ગ્રાહકોએ રોષ ઠાલવ્યો છે. રક્ષાબંધનના તહેવાર ટાળે જ નાણાં ઉપાડવા આવતા ગ્રાહકોને સર્વર ખોટકાયું હોવાને કારણે નાણાં ન મળતા લાંબી લાંબી કતારોમાં ઊભા રહેલા ગ્રાહકો પરેશાન થઈ રોષ ઠાલવી રહ્યા છે. નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરમાં પોસ્ટ ઓફિસના સર્વરમાં છેલ્લા ઘણા દિવસોથી સમસ્યા ચાલી રહી છે, જેને લઈ પોસ્ટના ગ્રાહકો હેરાન પરેશાન થતા રોષ મીડિયા સામે ઠાલવ્યો હતો. ગ્રાહકોએ જણાવ્યું હતું કે રક્ષાબંધનના તહેવાર નિમિત્તે જ પોસ્ટમાંથી લોકોને પૈસા મળતા નથી. વારંવાર લાંબી લાઈનોમાં ત્રણ કલાક ઊભા રહીએ, પરંતુ વારંવાર છેલ્લા દસ દિવસથી એક જ જવાબ મળી રહ્યો છે કે સર્વરની સમસ્યાને કારણે પોસ્ટના એજન્ટો પણ પૈસા ભરી શકતા નથી, જેને લઈ અમારા પૈસા અમને મળતા નથી. અમારો નંબર આવે અને સર્વર બંધ થઈ જાય એટલે ત્રણ ચાર દિવસથી રોજ ધક્કા ખાઈએ છીએ, પણ નાણાં ન મળતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠવા પામી હતી. સાથે નવ તારીખે રક્ષાબંધન છે, જેને લઈ બહેનોએ પોતાના ભાઈ માટે રાખડી પણ પોસ્ટમાં મોકલી હોય છે. એ સર્વર બંધ હોવાના કારણે રાખડીઓ પણ પોસ્ટ વિભાગ દ્વારા પહોંચાડી શકાય તેમ નથી. સાથે નર્મદા જિલ્લા પોસ્ટ ઓફિસમાં સ્ટાફની પણ સમસ્યા સર્જાઈ રહી છે. પોસ્ટ માસ્ટર દ્વારા ભરૂચ હેડ ઓફિસ પર વાત કરવામાં આવે છે ત્યારે તેમને ચાર્જશીટ કરવાની ધમકી આપવામાં આવે છે. પોસ્ટ ઓફિસના એજન્ટ દ્વારા ભરૂચ ઓફિસ ખાતે ફોન પણ કરવામાં આવ્યો તો જવાબ મળ્યો સર્વરમાં પ્રોબ્લેમ છે એમ કહી વાતને ટાળી રહ્યા છે. ત્યારે આ સમસ્યાનો હલ ક્યારે આવશે એ જોવાનું રહ્યું. આજે પોસ્ટ ઓફિસમાં સવારથી લોકો પૈસા ઉપાડવા માટે લાંબી લાંબી કતારોમાં ત્રણ ત્રણ ચાર ઊભા હોઈ ભારે પરેશાનીનો સામનો કરતા જોવા મળ્યા હતા. સર્વર બંધ હોવાના કારણે રાખડીઓ પણ પોસ્ટ વિભાગ દ્વારા પહોંચાડી શકાય તેમ નથી. ત્યારે સમયસર ભાઈઓને રાખડી ન મળે તો બહેનોની લાગણી દુભાય તેવી ચિંતા પણ બહેનો વ્યક્ત કરી રહી છે. બીજી બાજુ નર્મદા જિલ્લા પોસ્ટ ઓફિસમાં સ્ટાફની પણ સમસ્યા સર્જાઈ રહી છે. સ્ટાફ પૂરતો નથી, તેને કારણે સમસ્યા સર્જાઈ હોવાનું પોસ્ટ માસ્ટરે જણાવ્યું હતું.
અને શું જવાબ મળે છે?
મેં છેલ્લા ચાર પાંચ દિવસથી ધક્કા ખાઉં છું રાજપીપળા પોસ્ટ ઓફિસમાં. મારે પૈસા વિડ્રોલ કરીને મારે આંખોનું ચેકઅપ કરવા માટે વડોદરા જવું હોય છે. તો આ ચોથો દિવસ છે, ચાર દિવસથી ધક્કા ખાઉં છું. દિવસમાં બે ત્રણ વાર આવું છું. એવું જાણવા મળે છે કે સર્વર ડાઉન છે, કાલે આવજો, એક વાગે લાઇટ આવશે, બે વાગે લાઇટ આવશે, સર્વર ચાર વાગે ચાલુ થશે. એ ધક્કા ખાઈ ખાઈને થાકી જવાય છે. તમારે પૈસાની જરૂર ક્યારે ના હોય કોને માણસને, બરાબર? એના કારણે મારે ચાર દિવસથી ધક્કા ખાઈને હું રાજપીપળા પોસ્ટ ઓફિસમાં થાકી ગયો છું.
આગળ તહેવાર બી આવી છે તો લોકોને.
અને આગળ તહેવાર બી આવે છે તો લોકોને પૈસાની જરૂર બી પડે, કોઈને બી જરૂર હોય પૈસાની. સર્વર ડાઉનના કારણે લોકો ધક્કા ખાઈને પબ્લિક નિરાશ થઈને ઘરે જતી રહે છે.
જે રક્ષાબંધનના તહેવારને લીધે પૈસાની જરૂર હોય.
આટલા
રક્ષાબંધનના તહેવારના લીધે બધાને પૈસાની જરૂર પડે, બરાબર? અને સર્વર ડાઉન હોય ને પૈસા ના મળે તો લોકો નિરાશ થઈને ઘરે જતા રહે છે.
તમને આ ચાર દિવસથી ધક્કા ખાવ છો ત્યારે તમને પૈસા મળ્યા છે કે?
ના, હું ચાર દિવસથી ધક્કા ખાઉં છું. મને સર્વર ડાઉનની જાણ જાણકારી મળે છે અને પૈસા ઉપાડવા મળ્યા નથી મને.
શું માંગ છે હવે?
હવે આ સર્વર ચાલુ થઈ જાય ને એનું છેલ્લા કેટલા ચાર વર્ષનું ખાતું ખોલાયું છે, તો ચાર વર્ષમાં હું પાંચ છ વાર, વર્ષમાં બે ચાર વાર ધક્કા ખાઉં પૈસા ઉપાડવા. અત્યારે બે ત્રણ વાર તો એવું સાંભળવા મળે જ છે કે સર્વર ડાઉન છે, બે વાગે આવો, ત્રણ વાગે આવો, એવું એવી માહિતી મળે છે.
ના.
મારું નામ મોઇન ખત્રી, રાજપીપળા.
આવી સર, પોણા દસની આવી છે, પણ છોકરા નાના નાના છે ને, આ બે દિવસથી ધક્કા ખાવું છે. એ આપણે વિધવા છું સર, તો આવ જ્યારે આવીએ ત્યારે કોઈ સર્વે ડાઉન છે, એન્ટ્રી નહીં પડતી, એવું તેવું.
અ, આજે અ, તમને અત્યારે તહેવાર આવી રહ્યા છે, કેટલી જરૂરિયાત છે પૈસાની?
તો કામ પૈસાની જરૂરિયાત છે ને સર. આ આપણે ઘરવાળાની વિધવા છું, તો છોકરાઓને આ કામ ધંધે જવાનું, તો છોકરાને સ્કૂલનું દેખાનું, કામ ધંધાનું દેખાનું, તો એનું દેખાનું. એટલે થોડુંક માંગ એવું કરીએ છીએ કે સર વહેલું પતે એમ.
અહીંયા તમે આવો છો, લાઈનમાં ઉભા રહો છો, તમારો નંબર આવે છે ત્યારે શું જવાબ મળે છે?
હા, લાઈનમાં હા, સર્વે ડાઉન છે, એન્ટ્રી નહીં, બંધ છે હમણાં એન્ટ્રી એવું.
અત્યારે તમે આજે શું પૈસા લેવા આવ્યા છો, એન્ટ્રી પડાવવા આવ્યા છો, શું?
એન્ટ્રી પડાવે, પણ હવે આ પૈસા એન્ટ્રી પડાવીને હવે આ પૈસા ઉપાડવાના તો હવે સાહેબ નહીં, તો હવે કઈ ખબરથી નહીં. કાલે તો લાઈન નથી એટલે એનું તો આપણે ના ગણાય, પણ હવે આજે તો આવવું પડે ને એમ.
ઓકે, નામ તમારું? તમારું નામ?
સીમાબેન ધર્મેશભાઈ.
નામ હરીશકુમાર મણિલાલ ગાંધી છે. હું અહીંયા આગળ પોસ્ટના એજન્ટ તરીકે સેવા આપું છું અને કામકાજ કરું છું. લગ શનિવારનો હું અહીં ઘડી પૈસા ભરવા આવેલો શેડ્યુલ લઈને, તો શનિવારનું અહીં ઘડી સર્વર ચાલતું છે નહીં. આજે શનિનું આજે ઘડી ગુરુવાર થઈ ગયું, હજુ સર્વર ચાલતું છે નહીં. કોઈના ડિપોઝિટ બી પૈસા જતા નથી ને કોઈને વિડ્રોલ બી પૈસા મળતા નથી. સાથે આ રક્ષાબંધનનો તહેવાર આવી ગયો છે પવિત્ર, તો રાખડીઓ બી અહીં ઘડીથી લોકો લેતા નથી ને પહોંચતી બી નથી રાખડીઓ સમયસર.
અ, શું સમસ્યા, ખાસ મેઇન સમસ્યા શું છે?
અને
લોકોને પૈસા અહીંથી મળે છે કે નહીં?
મેં અત્યારે ના, નથી મળતા અત્યારે પૈસા. અત્યારે એવું કહે છે, મેં અત્યારે ઉપર ફોન કર્યો તો સર્વરનો પ્રોબ્લેમ છે એવું કહે છે આ લોકો. અને સાથે બીજી તકલીફ અહીંયા આગળ એવી છે કે સ્ટાફ છે નહીં આગળ, ખાલી ત્રણ જ વ્યક્તિ આખી પોસ્ટ ઓફિસ ચાલે છે. એ પોસ્ટ ઓફિસ પર કામનું ભરણ ખૂબ જ છે અતિશય પડતું, ને આ લોકોથી કામ પહોંચી વળાતું બી નથી અત્યારે.
અ, આપ કેટલા દિવસથી અહીંયા ધક્કા ખાવ છો, શું કામ ધક્કા ખાવા પડે છે અને લોકોને પણ અહીંયા સમસ્યા શું થઈ રહી છે?
હું લગભગ શનિવારનો અહીં ઘડી નિયમિત આયા કરું છું પૈસા ભરવા માટે. આજે એક લાખ રૂપિયા લઈને આવેલો છું, પણ છતાં પૈસા એ લોકો એક્સેપ્ટ કરતા નથી.
સર્વર ચાલતું નથી એવી વાતો કરે છે મને.
જો પૈસા લે તો શું સમસ્યા થાય છે?
અત્યારે કદાચ જો પૈસા લે ને સર્વર ચાલુ થયા વગર પૈસા લે તો આ બીજાના ખાતામાં પૈસા જતા રહે એવું આ લોકોને ભય છે, એટલે લોકો પૈસા એક્સેપ્ટ કરતા નથી.
તો હવે શું થવું જોઈએ?
હવે બને તેટલી વહેલી તકે આ સર્વર નિયમિત ચાલુ થઈ જવું જોઈએ, જેથી લોકોનો પ્રશ્નોનું નિરાકરણ આવી શકે.
આ- આવી સમસ્યા શું કામ થઈ છે?
આવી સમસ્યા મારી જાણવા મુજબ મેં પેપરમાં વાંચ્યું હતું કે સિસ્ટમના લોકો અપડેશનમાં લઈ ગયેલા છે, તો સિસ્ટમમાં અપડેશન લઈ જવાથી આ સમસ્યા ઊભી થયેલી હતી. પરંતુ વચ્ચે ત્રણ દિવસ ગુજરાત સમગ્ર બંધ રહેલું હતું. એ ગાળા દરમિયાન આ સિસ્ટમ અપડેટ થઈ ગઈ હતી, પરંતુ અન્ય રાજ્યોએ આ સિસ્ટમ ઊભી કરી એના લીધે આપણા ગુજરાત રાજ્ય પર અસર પડી છે. એનાથી ગુજરાત રાજ્યની ઘણી બધી પોસ્ટ ઓફિસો આ કારણોસર બંધ થઈ ગઈ છે.
અમે તો કામકાજ કરવા તૈયાર જ છીએ, પણ સર્વર ઉપરથી સોમવારથી બંધ છે અને મોડું સાંજે ચાલે તો સાંજે તો બધી પબ્લિક જતી રહે અને જેમ તેમ કરીને હિસાબ મિલાવીએ છીએ.
સાહેબ, શું મ- મહત્વની શું સમસ્યા છે જે કેટલા દિવસથી આ સમસ્યા ચાલી રહી છે? ખાસ આપણે વાત કરીએ તો કેટલા દિવસથી આ સમસ્યા છે? લોકોને તહેવારના ટાઈમે જ આ સમસ્યા ઊભી થઈ છે, શું કહેશો એ બાબતે?
આમાં અમારે બાવીસ તારીખે રોલ આઉટ થયું, ત્યારથી માંડીને ચોથી તારીખે ઓલ ઓવર ઇન્ડિયામાં રોલ આઉટ થયું અને ત્યારથી જ અમારી આ સમસ્યા વિકટ બની ગઈ છે.
અ, મુખ્ય સમસ્યા શું છે? લોકોને પૈસા કેમ નથી મળતા?
તમે ઉપર લગી રજૂઆત કરી કે નહીં?
ઉપર રજૂઆત અમે વારંવાર કરીએ જ છીએ. અને બીજું કે મારે સ્ટાફની ઘટ બી છે, અહીંયા પચાસ ટકા સ્ટાફ નથી. સ્ટાફ વગર હું આ કામગીરી કેવી રીતના હાથમાં લઉં? અને હું કહેવા જાઉં તો મને ચાર્જશીટો આપવામાં આવે.
સાહેબ, કેટલા સ્ટાફની જરૂરિયાત છે અને અત્યારે તમારી પાસે કેટલો સ્ટાફ છે?
તમે બોલો ને સાહેબ, આ બાજુ જોઈને બોલો. સાંભળો, પણ બોલજો આ બાજુ.
કેટલા સ્ટાફની જરૂરિયાત છે અને કેટલો સ્ટાફ અત્યારે છે તમારી પાસે, ને સ્ટાફ ઓછો હોવાના કારણે શું સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે?
અમારે સ્ટાફ પીએ સ્ટાફની વધારે જરૂર છે અને પીએ સ્ટાફમાં ઘટ છે બિલકુલ. ત્રણ જણા સ્ટાફ પીએ હોય તો કેવી રીતના ચાલે? ટોટલ મળીને અમે પાંચ જણા છે, આસિસ્ટન્ટ પોસ્ટમાસ્ટર, પોસ્ટમાસ્ટર અને ટ્રેઝરર અને બીજા બે પીએ. અને એમાંથી કોઈ રજા પર જાય એટલે આવી બને. અમારે કામગીરી કેવી રીતના કરવી એ જ ખબર ના પડે.
તહેવાર આવી રહ્યો છે અને લોકોને પૈસા નથી મળતા, તેનું કારણ શું?
બધા સવારે આવે છે, મારી પાસે જે કેસ હોય તે અંગૂઠાવાળી સિસ્ટમથી ડીપીટી એકાઉન્ટવાળાને બધાને હું જેટલી અમારી મર્યાદા છે, પચાસ હજારની મર્યાદા છે એક વ્યક્તિને, તો એ વ્યક્તિની મર્યાદા પૂરી થાય ત્યાં સુધી અપાવું છે અને બાકીના જેનું આવે એ એ કરીને હું આ બધી પબ્લિકની સમસ્યા હળવી કરી નાખું છું.
બીજું સાહેબ, આ રક્ષાબંધનનો તહેવાર છે ને અત્યારે રાખડીઓનો ઢગલો થયો છે. જો આ સમયસર નહીં પહોંચે તો ભાઈઓને રાખડીઓ કેવી રીતે મળશે? એનું શું પ્રોબ્લેમ, શું સમસ્યા છે?
ના, રક્ષાબંધનનો તહેવાર છે, હું સમજુ છું, હું મારું વતન છે, હું કામગીરી કરવા સો ટકા તૈયાર જ છું, પણ આ સિસ્ટમનો પ્રોબ્લેમ એ બધાને નડે છે અને જ્યાં સુધી સિસ્ટમમાં નખાય નહીં ત્યાં સુધી રજિસ્ટર કે કોઈ સ્પીડ પોસ્ટ કે કશું આપી નથી શકાતું. પાર્સલ બધા આવેલા છે, પણ એ આપવામાં આ તકલીફ થાય છે. સિસ્ટમ ચાલે તો હું તરત એનો નિકાલ કરી દઉં છું.
ઓકે, શું નામ તમારું?
અરુણભાઈ વસાવા.
વાત કરી છે અને તમને ત્યાંથી શું જવાબ મળી ગયા?
સિસ્ટમ ચાલતી નથી એવું અમે અમારા એસપી સાહેબને કહીએ છીએ ભરૂચ, અને એમના આસિસ્ટન્ટ હોય તો એમને કહીએ કે અમારે આ સમસ્યા છે. પણ એ સમસ્યા ત્રેવીસ તારીખથી મારો હિસાબનું ઈઓડીની સમસ્યા એમાઉન્ટ આવી છે, અંદર ફેચ નથી થતી, કશું થતું નથી, એના લીધે હિસાબ જ મળતો નથી. આજની મિનિટે બી એ હિસાબ નહીં મળવાના કારણે અમે ગૂંચવાઈ રહ્યા.
બીજી વાત કરીએ તો આગામી નવમી તારીખ એટલે કે શનિવારે રક્ષાબંધન છે અને લોકોની રાખડીઓ પણ અહીંયા આવીને પડી છે. પોસ્ટ ખાતું આટલું બધું નિષ્ક્રિય કામ થઈ રહ્યું છે.
નિષ્ક્રિય
અત્યારે રાખડીઓ બી નહીં પહોંચે તો તહેવારના દિવસે જ ભાઈઓ રાખડીઓ કેવી રીતે બાંધશે?
સાદી ટપાલમાં જે રાખડી કવર આવે છે, અમારા પોસ્ટમેન તાત્કાલિક એનું વિતરણ કરે છે, પણ રજિસ્ટર ટપાલમાં જે આવે છે જ્યાં સુધી સિસ્ટમમાં નખાય નહીં ત્યાં સુધી અમે આપી નથી શકતા. આ એક મોટી સમસ્યા છે.
અને સાહેબ, બીજું તો મોટાભાગે ઘણી બધી ટપાલો પણ મળતી નથી, એનું શું કારણ?
ના, ટપાલો તો લગભગ અમે છે ને અમારા પોસ્ટમેન જે ઓછા છે છતાં પણ પોસ્ટમેનમાં સ્ટાફમાં બે જણા રિટાયર થયા એક, છતાંય અમે એ ટપાલ વિના સંકોચે વહેંચાવી દઈએ છીએ.
ગામડાઓમાં નથી પહોંચતી.
સર, જે કાર્ડ લઈને લોકો પૈસા ઉપાડવા આવે છે તેમને અત્યારે શું સમસ્યા થઈ રહી છે?
એમાં અમારી જે સિસ્ટમમાં જે અમારી મર્યાદા છે પચાસ હજારની, એટલે પચાસ હજાર સુધી એક વ્યક્તિની મર્યાદા છે, એ વ્યક્તિની મર્યાદા સુધી અમે એ પેમેન્ટ અપાવી દઈએ છીએ.
જો કદાચ કોઈ એક વ્યક્તિએ પચાસ હજાર એક જ વ્યક્તિએ ઉપાડી લીધા તો બીજા જે લોકો સાથે ઊભા હોય તેમનું શું?
એ નહીં થઈ શકતું.
અને લોકો અત્યારે તો નવ નવ વાગ્યાથી ને બે બે ત્રણ ત્રણ દિવસના ધક્કા ખાય છે, તે તેનું નિરાકરણ ક્યારે આવશે?
એમાં અમારી ગામડાની જે ઓફિસો છે એ લોકો પણ એનું પેમેન્ટ આપે છે અને અમારા પાસે આવે છે, એમને અમે પેમેન્ટ આપવાની કોશિશ કરીએ છીએ અને એમને કહીએ કે આખરે બે પાંચ હજાર સુધી લઈ જાઓ અને કસ્ટમરને અમે સંતોષ આપીએ છીએ.
સાહેબ, આટલી બધી સંખ્યામાં લોકો આવે છે તો કેશ તમારી પાસે આટલી હોય છે ખરી?
હા, હોય છે, એના માટેની વ્યવસ્થા અમે રાખીએ છીએ.
ઓકે સાહેબ, તમારું નામ અને હોદ્દો?
Arunkumar Vasava, post master, Rajpipla M D G.
Hello.
हाँ जी साहब।
जी बताइए।
પોસ્ટ માસ્ટરમાંથી બોલું, રાજપીપળાથી બોલું સાહેબ.
कहाँ से? राजपीपला से?
રાજપીપળા से, हाँ।
जी बताइए।
ये कंप्लेन थी तो आज पाँच दिन से सर्वर चल नहीं रहा है इधर।
इस सर्वर का इशू तो अभी पैन इंडिया, पूरे ही इंडिया में है।
और साहब यहाँ स्टाफ की भी कमी है, तीन आदमी काम कर रहे हैं तो कैसे काम करेंगे पोस्ट ऑफिस के अंदर ये लोग? काम की इतनी भीड़ है, इतनी पब्लिक ज्यादा है आज तो।
हाँ, वो मैं समझ रहा हूँ कि काम की है, लेकिन ये जो मतलब अभी सर्वर का तो सर सभी जगह पर इशू है।
और मैं शनि शुक्रवार को शेड्यूल लेके आया था, वो भी शेड्यूल अभी शेड्यूल वाला भी स्टार्ट नहीं हो रहा है।
पूरे ही मतलब हाँ।
तो शेड्यूल हम भरे भी कब?
अच्छा। तो अ,
खाली तीन आदमी अंदर है, दो कर्मचारी बैठे हैं और एक पोस्ट मास्टर है, तीन आदमी काम कर रहे हैं तो काम कैसे करेंगे ये लोग सब?
एक दो तीन चार पाँच, पांच लोग होने चाहिए वहां पर अभी।
अभी एक यहाँ योगेश भाई थे, उनको भी केवड़िया बदली कर दी लोगों ने।
तो वो तो करना होता है ना तीन साल में।
वो करते हैं, पर एक आदमी उसकी जगह एक, एक आदमी को तो रिलीव करना चाहिए।
ये पोस्ट मास्टर क्या कर रहा है वहां पर?
तो यही बैठे हैं, वो कंप्लेन तो की, आप लोगों को भी लिख के दिया है।
तो वो बैठ बैठा बैठा थोड़ी रह, रहने का काम है पोस्ट मास्टर का। आपको मेरा नंबर आपको मेरा नंबर दे देता है, सर का नंबर दे देता है, उससे जरा एक बार मेरी बात करा दीजिए ना।
जो आदमी यहाँ से जा, हाँ तो साहब तो अंदर बिजी है बहुत बहुत।
है कोई बिजी नहीं है, मुझे पता है ना, उसको कोई काम ही नहीं है उसके यहाँ पे। पहले अभी मैं सर को बोलता हूँ एक बार।
नहीं नहीं नहीं, वांधो नहीं, आप बात करो, उनके नंबर पे बात करो, कोई वांधा नहीं है।
हाँ मैं हाँ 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 वो कुछ बिजी नहीं है मेरे, वो भी मुझे पता है ना, क्योंकि केवल आपको ही नंबर नहीं देता है, हर किसी को उठा के नंबर दे देता है।
मेरे को नंबर उन्होंने दिया, ऐसा कुछ नहीं है। हाँ, पर सब लोग उनके माथे पे बैठ जाए तो ऐसा नहीं।
अभी मुझे लग रहा है सबसे पहले इसी की बदली करनी पड़ेगी। हमारे यहाँ पे आप यकीन मानिए अट्ठावन साल की महिला अभी जो है ना ट्रेजरी चला रही है एस पी एम होकर के, इनसे ज्यादा एज में, और ये कुछ काम नहीं करना चाहते हैं और उठा करके नंबर डिवीजन का दे देते हैं खुद से।
हाँ हाँ हाँ
एक बात बताइए, एम डी जी चला रहे हैं तो खुद से मैनेज करना चाहिए ना। हमारी ये क्या नाम अंकलेश्वर एम डी जी चल रहा है, वहां पर तीन लोग वहां पर अभी काम कर रहे हैं और यहाँ से दुगना काम है राजपीपला से, ठीक है, लेकिन उसको मैनेज ही नहीं करना है खुद से, उठा करके नंबर दे देगा और वो करेगा।
हाँ हाँ।
मैं उससे भी बात करता हूँ, ठीक है। अब हाँ टेंशन, हाँ हाँ हाँ
नहीं नहीं, मेरी बात सुनो सर, एक खाली एक मेरी बात सुनो। अगर आप पूछ सके तो वीडियो कॉल करूँ, आप वीडियो कॉल से मैं आपको पूरी पोस्ट ऑफिस दिखाता हूँ कितनी भीड़ यहाँ खड़ी है।
नहीं, मे, मेरी मेरी मैं उस बात को नहीं कह रहा हूँ। अब अगर काम ही वो देखिए, अगर सर्वर इशू है उस बात को मैं भी कह रहा हूँ, सर्वर इशू है वाकई में है, ठीक है।
हाँ
फिनेकल का कोई काम है उसमें कोई बाधा नहीं आ रही है, फिनेकल का काम कर सकते हैं।
हाँ
फिनेकल का मतलब जैसे अभी आप बता रहे हो ना कि डिपॉजिट वाला मतलब एस बी वाला, वो काम कर सकते हैं।
हाँ हाँ।
वो नहीं कर रहा है तो वो उसमें उसकी कमी है, इसलिए मैं अभी जो है देखता हूँ I P को या किसी को भेजने का प्रबंध कराता हूँ वहां पे, या फिर हम खुद ही विजिट करते हैं।
हाँ जी कराओ ना, बहुत भीड़ चढ़ी है यहाँ, और साहब से बात करो आप भी।
हाँ हम्म।
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.